હાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, તમારી dritiya satrant pariksha 2025 નજીક આવી રહી છે અને તેને ધ્યાનમાં રાખીને તમારા માટે તૈયાર કર્યા છે મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો, જેમાંથી આજે આપણે ધોરણ 8, આપણું પ્રિય વિષય અંગ્રેજી, આપણી સેકન્ડ લેંગ્વેજનું એક મોસ્ટ આઈએમપી, અતિશય સરસ મજાનું આઈએમપી પ્રશ્નપત્ર આજે આપણે સોલ્યુશન સાથે ભણવા જઈ રહ્યા છીએ. વિદ્યાર્થી મિત્રો, બધા જ વિષયના પ્રશ્નપત્રો તૈયાર છે અને એ બધા જ પ્રશ્નપત્રો આપણે આખા વર્ષ દરમિયાન લેવાયેલી એકમ કસોટી, સ્વ અધ્યયન પોથીના સોલ્યુશનમાંથી વીણી વીણીને, વીણી વીણીને મોસ્ટ આઈએમપી સવાલો ભેગા કરી કરીને તમારા માટે આ મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો તૈયાર હોય છે, જેમાં આજે આપણે અંગ્રેજી વિષયનું પ્રશ્નપત્ર ભણીશું. પહેલો પ્રશ્ન છે, Use given options and continue poem as given examples. એટલે કે આપણે કવિતાને આગળ વધારવાની છે, પોયમને આગળ વધારવાની છે. એક્ઝામ્પલ આપણને આપ્યું છે, I have told them when I grow up I am not going to be a shopkeeper. તો પછી આગળ વધારશું, or a mechanic. I will be surrounded by students. I will be a teacher. પછી છે, I told them when I grow up I am not going to be a scientist or someone who are invent new devices. I will be a doctor. I will be someone who help other hurt to or sick people. વિદ્યાર્થી મિત્રો, આ બધા જ પ્રશ્નપત્રો તમારા માટે જે તૈયાર છે એ બધા જ પ્રશ્નપત્રો નવી બ્લુ પ્રિન્ટ પ્રમાણે છે. જી હા, મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો એ પણ નવી બ્લુ પ્રિન્ટ પ્રમાણે બધા જ વિષયના રેડી ટુ પ્રિન્ટ પ્રશ્નપત્રો સોલ્યુશન સાથેની પીડીએફ તમારા માટે ઉપલબ્ધ છે, જેના એક વિષયની કિંમત માત્ર 20 રૂપિયા છે. બધા જ વિષયના અસાઇનમેન્ટ એ પણ પાછા કેવા? રેડી ટુ પ્રિન્ટ અને એ સોલ્યુશન સાથે એક પીડીએફની કિંમત માત્ર 40 રૂપિયા છે. આપની શાળા, ક્લાસીસ કે સંસ્થાના નામ સાથે, લોગો સાથે પણ તમે પ્રશ્નપત્ર મેળવી શકો છો, જેની કિંમત માત્ર 20 રૂપિયા છે. આપણો મોબાઈલ નંબર 7046222254 પર કોન્ટેક્ટ કરીને તમે પ્રશ્નપત્રો મંગાવી શકો છો, વોટ્સએપ પર અથવા કોલ પર. ચલો, પ્રશ્ન નંબર 2 કહે છે, Write rhyming words from the given words. Rhyming word આપણે લખવાના છે, તો ચલો લખીશે. રેડનું થઈ જશે બેડ, યલોનું રો, રેઇન, પેઇન, નેમ્સનું જેમ્સ, લાસ્ટનું થઈ જશે ફાસ્ટ. પ્રશ્ન ક્રમાંક 3 કહે છે, Use the given options and complete the dialogue. નીચેના ઓપ્શનનો ઉપયોગ કરો અને ડાયલોગને પૂર્ણ કરો, સંવાદને પૂર્ણ કરો. ઓપ્શન છે, Complete the how are you, hello, good morning, I am also fine અને સેમ here. વિદ્યાર્થી મિત્રો, આ બધા જ પ્રશ્નપત્રો તમારી માટે નવી બ્લુ પ્રિન્ટ મુજબ તૈયાર કરેલા છે અને માત્ર ને માત્ર આપણી ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસ પરથી જ તમને આ બધા પ્રશ્નપત્રો મળી જવાના છે. એટલે વિદ્યાર્થી મિત્રો, વિડીયોને અંત સુધી જોજો અને તમારા બીજા મિત્રોને આ વિડીયો શેર કરો, જેનાથી તે પણ આ પ્રશ્નપત્રનો લાભ લઈ શકે. અજય કહે છે, હેલો, ગુડ મોર્નિંગ. તો વિજય કહે છે, ગુડ મોર્નિંગ. અજય પછી પૂછે છે, How are you? તો જેમાં વિજય કહે છે, I am fine, and you? તો અજય કહે છે, I am also fine. તો વિજય કહે છે, Thank you, nice to meet you. Ajay છેલ્લે કહે છે, સેમ here.
પ્રશ્ન ક્રમાંક 4 કહે છે, Complete the given blanks with use of because or therefore. Because અને ધેરફોર, આ બે સંયોજકોની મદદથી, because એટલે કારણ કે, ધેરફોર એટલે તેથી, આ બે સંયોજકોની મદદથી વિદ્યાર્થી મિત્રો, આપણે ખાલી જગ્યા પૂરી કરવાની છે. Because એટલે કારણ કે, ધેરફોર એટલે તેથી. જો પાછળની બાજુ કારણ આપ્યું હોય તો because લખીશું અને પાછળની બાજુ પરિણામ આપ્યું હોય તો ધેરફોર લખવાનું હોય છે. They have bought a new house. તેમણે નવું ઘર લીધું. ખાલી જગ્યા they will have a puja. તેઓ પૂજા કરશે. જવાબ આવશે તેથી, ધેરફોર. ધેરફોર, તેથી તેઓ પૂજા કરશે. I am not going home now, કે હું હવે ઘરે નથી જતો. I have lot of work. મારે ઘણું કામ છે. હું ઘરે નથી જતો, મારે ઘણું કામ છે. કારણ આપ્યું છે, because લખીશું. Jatin worked hard. જતીને બહુ જ મહેનત કરી. He stood first in the class. એનો ક્લાસમાં પહેલો નંબર આવ્યો. લખીશું વચ્ચે ધેરફોર એટલે કે તેથી. તેથી એનો ક્લાસમાં પહેલો નંબર આવ્યો. Harish missed the bus. હરીશે બસ મૂકી દીધી. હરીશની બસ ચૂકાઈ ગઈ. He will go by rickshaw. તે રિક્ષાથી જશે. વચ્ચે લખીશું ધેરફોર એટલે કે તેથી. We have won the match. અમે મેચ જીતી ગયા. We will have a party. અમે પાર્ટી કરીશું. વચ્ચે લખીશું ધેરફોર એટલે કે તેથી. પાંચમો પ્રશ્ન છે, Match the following sentences with use of or, but અને ઓર અને બટ. યુઝ ઓફ એન્ડ અને બટથી જે છે આપણે વાક્યને જોડવાના છે. તો આપણને કોષ્ટક સામે જે આપણને વાક્યો આપ્યા છે ને, એ વાક્યોને આપણે એન્ડ અને બટથી જોડીશું, જેના જવાબ મેં નીચે તમારા માટે લખ્યા છે. લખીશું પહેલામાં, I want to buy a cake but I don't have enough money, કે મારે કેક ખરીદવી છે પણ મારી પાસે પૈસા નથી. Kartik likes ice cream. કાર્તિકને ice cream ગમે. એન્ડ ચોકલેટ્સ, અને ચોકલેટ્સ પણ ગમે છે. The movies was long, કે મૂવી લાંબુ હતું. But Bhupen are friends. પણ ભૂપેન મિત્ર છે. Amit and Ram are friends. Om is rich boy but he is not proud. ઓમ જે છે એક રીચ, બહાદુર કહેવાય, પૈસાદાર છોકરો છે, પણ તે ઘમંડી નથી. ચલો, પ્રશ્ન ક્રમાંક 6 કહે છે, Read the given notice. નીચેની નોટિસ વાંચો, ઇન્વિટેશન વાંચો અને make to 10 to 12 sentences from it. એના આધારે આપણે 10થી 12 વાક્ય બનાવવાના છે. તો આપણે નોટિસ જોઈ શકીએ છીએ કે ચિલ્ડ્રન્સ બુક ફેર, બાળકોનો પુસ્તક મેળો છે. Visit the children book fair, મુલાકાત લેવાનું કહે છે. Between 24 December to 2011 to 1st January 2012. Books છે અંગ્રેજીમાં, મરાઠીમાં, હિન્દીમાં, ગુજરાતીમાં અવેલેબલ છે. 20% off on all books. 20% બધા બુકમાં ઓફ છે. ચિલ્ડ્રન બુક જેવી કે fairy tale, comics, activity book, craft, puzzle, travel, science, dictionaries બધું અવેલેબલ છે. જગ્યા છે સંસ્કાર કેન્દ્ર, opposite NID, Paldi, Ahmedabad 380007. Time છે સવારે 9 વાગ્યાથી સાંજના 10 વાગ્યા સુધી. બાળકો, માતા પિતા, શિક્ષકો બધાને સ્વાગત છે.
તો વાક્ય છે, The Children's Book Fair will be held from 24th December 2011 to 1st January 2012. બીજું લખીશું, The fair will take place at Sanskar Kendra, opposite NID Paldi, Ahmedabad. ત્રીજું છે, Books in English, Marathi, Hindi and Gujarati will be available at the fair. પછી છે, At 20% discount will be offered on all books during the event. ત્યારબાદ લખીશું, The fair will feature a wide variety of children's books, including fairy tales, comics and activity books. પછી છે, Other categories of books include crafts, puzzles, travel, science and dictionaries. ત્યારબાદ લખીશું, The fair will be open daily from 9 AM to 10 PM. આ બધા વાક્યો આપણે કોષ્ટકના આધારે લખેલા છે. ત્યારબાદ લખીશું, Children, parents and teachers are all invited to attend the book fair. પછી લખીશું, The venue, Sanskar Kendra, is located Ahmedabad 380007. પછી This is the great opportunity for children to explore books in multiple languages. પછી છે, Parents and teachers can find educational, entertaining books for children. ત્યારબાદ લખીશું, Don't miss the chance to enjoy discounted books on the wide selection of reading materials. પ્રશ્ન ક્રમાંક 7 કહે છે, Make the questions as per given example and answer the question. નીચેના સવાલોને આધારે સવાલો બનાવો અને એના જવાબ લખવાના છે. તો પહેલામાં, Has your friend watched a movie recently? લખીશું, No, he hasn't or yes, he has. Yes અને નો બંનેના જવાબ લખીશું. બીજામાં, Has your friend completed his or homework? જવાબમાં yes, he has, no, he hasn't. Has your friend visited the Science City? તો યસ, he has અને નો, he hasn't, આ બંને જવાબ આવશે. Has your friend helped his mother in household work? તો yes, he has, no, he hasn't. પાંચમું છે, Has your friend brought a scale in your school bag? જવાબ આવશે, No, he hasn't, yes, he has. ચલો, પ્રશ્ન ક્રમાંક 8 કહે છે, Remove the incorrect words from the given brackets and rewrite the words. કે જે શબ્દ ખોટા છે એના ઉપર ચેકો મારો અને વાક્યને ફરીવાર લખવાનું છે. તો પેલું છે, There are dark clouds in the sky. It may rain. It can rain. May કે કેન? તો જવાબ આવશે મે રેન, એટલે કેન માથે ચેકો મારી દીધો. વી મે ગો અથવા ગોઝ ટુ the party. તો મે પછી ક્રિયાપદનું મૂળ રૂપ આવે, ગો આવે, એટલે ગોઝ ઉપર ચેકો મારી દીધો છે. શુડ અથવા may I come in, sir? વિનંતીનો ભાવ હોય તો એમાં મે શબ્દ આવે છે, શુડ નહીં, એટલે શુડ ઉપર ચેકો મારી દીધો છે. You may take અથવા must take a brochure if you like. જો તમને ગમતું હોય તો તમે બ્રોશર લઈ જઈ શકો છો. તેમાં કદાચ આવશે, મે આવશે, મસ્ટ આવતું નથી. શી મે બ્રિંગ અથવા તો brings her friends in the party. May પછી ક્રિયાપદનું ફરજિયાત મૂળ રૂપ આવે છે, એસ કેસવાળું રૂપ નથી આવતું, એટલે આપણે બ્રિંગ્સ ઉપર ચેકો મારી દીધો છે.
પ્રશ્ન ક્રમાંક 9 કહે છે, Read the below given the poem and passage and answer the question. તો આપણે પેરેગ્રાફ વાંચવાનો છે અને સવાલના જવાબ આપવાના છે. કાર્તિક કહે છે, "What about the banana tree?" Banana ટ્રીનો શું? વસંત કહે છે, "Yes, banana tree is also very useful because its leaves, flowers, trunks and fibers are important. Banana leaves are large, flexible and waterproof, so they are used as a food container or plate. It is also useful in making paper cups, dishes and etc." Mummy કહે છે, "રિયલી યુઝફુલ." ખરેખર ઉપયોગી છે. "I have heard that we can make sari from banana." મેં એવું પણ સાંભળ્યું છે કે આપણે બનાનામાંથી સાડી બનાવી શકીએ છીએ. It is true? સાચું છે? વસંત કહે છે, "Yes, it is true." સાચી વાત છે. નેપાલીઝ એટલે કે નેપાળના જે રહેવાસીઓ છે, તે give rough material to Rugmark. એ રગમાર્ક નામની કંપનીને કાચો માલ આપે છે, જે એક ઇન્સ્ટિટ્યૂટ છે which stands for child labour. It is also known as a Good Weave International. એને ગુડ વીવ ઇન્ટરનેશનલ નામે પણ ઓળખાય છે. They make clothes. તેઓ કપડાં બનાવે છે. This institutes helps to abolish the child labour. આ જે સંસ્થા છે એ ચાઇલ્ડ લેબરનો ઘટાડો કરે છે. તમિલનાડુમાં weavers weave fibers of banana and make saris. તે બનાનામાંથી સાડી બનાવે છે. પહેલો સવાલ છે, Who are talking here? અહીંયા કોણ વાતો કરે છે? જવાબ લખીશું, Kartik and Vasant are talking here. બીજું છે, Which part of the banana tree are important? કયો ભાગ ઉપયોગી છે? લખીશું, Banana leaves, flowers and trunks and fibers are important. ત્રીજું છે, Why are banana leaves used as a food container or plate? કે બનાના ટ્રીનો ઉપયોગ શા માટે ફૂડ કન્ટેનર અથવા તો પ્લેટ તરીકે થાય છે? લખીશું, Banana leaves are large, flexible and waterproof, so they are used as the food container or plate. ચોથું છે, What does Rugmark stand for? કે રગમાર્ક શેના માટે કાર્ય કરે છે? લખીશું, Rugmark is institute which stands for child labour. બાળ મજૂરીને અટકાવવાનો પ્રયત્ન કરે છે. પાંચમું છે, Is Rugmark also known as a Good Weave International? કે શું રગમાર્ક અને ગુડ વીવ ઇન્ટરનેશનલના નામે ઓળખાય છે? લખીશું, Yes, Rugmark is also known as a Good Weave International. ચલો, હું કહે છે, Use the given words and write 10 sentences on the given subjects. નિબંધ લખવાનો છે ને નિબંધનો ટોપિક છે the Republic day. તો ચાલો લખીશું. The new Constitution of Free India was adopted on the 26 January 1950. કે ભારતનું નવું બંધારણ 26 જાન્યુઆરી 1950ના રોજ સ્વીકારવામાં આવેલું. Thus, આ રીતે, India become a republic on that day. આ દિવસથી ભારત એક પ્રજાસત્તાક દેશ બની ગયો. So we celebrate it is our Republic Day. તેથી આજે આપણે એને પ્રજાસત્તાક દિન તરીકે ઉજવીએ છીએ. It is our national festival. આપણો રાષ્ટ્રીય તહેવાર છે. પબ્લિક હોલિડે, એ દિવસે રજા હોય છે. Republic Day is celebrated with great joy and fervour. ખૂબ જ પ્રેમ અને ઉત્સાહથી ઉજવાય છે. The president, એટલે કે જે રાષ્ટ્રપતિ છે, એ unfurls the national flag in Delhi. દિલ્હીમાં રાષ્ટ્રધ્વજ જે છે ફરકાવે છે.
After national anthem, રાષ્ટ્રગીત ગાયા પછી, there is a march past by armed forces. સૈનિકો દ્વારા જે છે એક માર્ચનું, એક રેલીનું આયોજન થાય છે. There is a long procession of floats from different states. અલગ અલગ રાજ્યોમાંથી લોકો આવે છે. School children present a variety of drills and dances. સ્કૂલના બાળકો જે છે અલગ અલગ પ્રકારના કરતબો કરે છે, અલગ અલગ પ્રકારના ડાન્સ કરે છે. Thousands of people gather to see the Republic Parade in Delhi. હજારોની સંખ્યામાં લોકો દિલ્હીથી આ પરેડ જોવા માટે આવે છે. We see on it TV. આપણે આ ટીવીમાં જોઈ શકીએ છીએ. The national flag flutters atop of all government offices. National flag બધી જ ગવર્મેન્ટ ઓફિસોમાં લહેરાવાય છે. એન્ડ અધર બિલ્ડિંગ્સ, અને બીજી બધી બિલ્ડિંગોમાં પણ. The Republic Day is also celebrated in schools. સ્કૂલમાં પણ આ દિવસ ઉજવાય છે, કોલેજોમાં પણ ઉજવાય છે. All important buildings are illuminated at night. બધી જ મહત્વની જે બિલ્ડિંગો છે તેને રાત્રે ચમકાવવામાં આવે છે. People burst crackers to celebrate the Republic Day. લોકો ફટાકડા ફોડે છે અને આ દિવસ ઉજવે છે. વિદ્યાર્થી મિત્રો, તમારા માટે વેકેશનનો સદુપયોગ કરવાનો પણ આપણી પાસે આયોજન છે. જી હા, વેકેશનમાં અતિશય ઉપયોગી એવા બે કોર્સ, વૈદિક મેથ્સ કોર્સ અને સ્પોકન ઇંગ્લિશ. જી હા, તમારા બ્રોકન ઇંગ્લિશને સ્પોકન ઇંગ્લિશ તરફ લઈ જવાનો કોર્સ પણ અવેલેબલ છે. વૈદિક મેથ્સની ફી માત્ર 100 રૂપિયા છે અને સ્પોકન ઇંગ્લિશ કોર્સની ફી માત્ર ને માત્ર 1499 રૂપિયા છે. વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબર 7046222254 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે સોલ્વ કર્યું છે તમારા માટે અતિશય મોસ્ટ આઈએમપી, નવી બ્લુ પ્રિન્ટ આધારિત બનાવવામાં આવેલું ધોરણ 8નું દ્વિતીય સત્રાંત પરીક્ષાનું મોડલ ક્વેશ્ચન પેપર. વિદ્યાર્થી મિત્રો, આવા અવનવા સોલ્યુશન અમે તમારા માટે લાવતા જ હોઈએ છીએ. આપણી ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, આ વિડીયો તમારા વિદ્યાર્થી મિત્રો સુધી, બીજા અન્ય વિદ્યાર્થીઓ સુધી પહોંચાડો, જેનાથી તે પણ આનો લાભ લઈ શકે. તો ચાલો મળીએ. જય હિન્દ, જય ભારત.